જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ, જય ગંગા મૈયા. મિત્રો, જણાવતા આનંદ થાય છે, તારીખ 5/10/2025ના રોજ માં ગંગાના સાનિધ્યમાં સ્નાન ઇત્યાદિ કરી, નિત્ય નિયમ પૂજાપાઠ કરી અત્યારે અમે લોકો પ્રસ્થાન કરી રહ્યા છીએ ચારધામ માટે. તો આપ લોકોને પણ આજના દિવસે માં ગંગાના દર્શન કરાવીએ. ધીમી ધારે માં ગંગા વહી રહ્યા છે. સૂર્ય ઉદય પણ થઈ ગયો છે. ફર્સ્ટ ક્લાસ લોકેશન નજારો જોઈ રહ્યા છો મિત્રો. માં ગંગાને પ્રાર્થના કરીએ કે બધા જ અમારા હરિભક્તોને સુખ શાંતિપૂર્વક અમારી ચારધામની યાત્રા કરાવે, કોઈ જ ધર્મ સંકટ ના આવે અને એકદમ શાંતિપૂર્વક અમારી યાત્રા થાય. એ માના સાનિધ્યમાં હરિદ્વાર ખાતે ગંગાના કાંઠે પ્રાર્થના કરી, વંદન કરી આગળ પ્રસ્થાન કરશું. હર હર મહાદેવ.
ઓય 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 ઓય.
તો આ લોકોને બચપણ સંભળે છે ને પાણી ઉપરથી સ્લીપ લપસણી ખાવી છે. આવવા દો. રેડી, 1 2 3. નરેશભાઈ અત્યારે તૈયારી કરી રહ્યા છે, ભગવાન મહાદેવની માળા જપી રહ્યા છે. હર હર ગંગે. હાલો બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બાપુ, જય માતાજી.
જય માતાજી.
કેમ કેમ છો, મજામાં? હા, તો આપણો નાસ્તો 7 વાગે તૈયાર હશે. નાસ્તો બાસ્તો કંઈ નીકળશું આપણે લોકો. યાદવજી, જય શ્રી કૃષ્ણ.
પછી
બલ્લુ, તારો વારો નહીં આવતો.
કપિલભાઈ,
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બલ્લુ જેલથી ફરાર.
એકદમ રેડી છો? ક્યાં હતા આટલી વાર?
ઘાટે.
ક્યાંથી આવ્યા?
કચ્છથી.
અચ્છા, શું નામ છે તમારું?
કિટ્ટુ. બલ્લુ બલ્લુ.
બલ્લુ જેલ સે ફરાર.
બલ્લુ જેલ સે ફરાર. બલ્લુ.
તો બધા ભાઈઓ તૈયાર થઈને અત્યારે બસમાં પોતપોતાના માલ સામાન ગોઠવી રહ્યા છે. ગુરુ મહાદેવ. કપિલભાઈ, હર હર ગંગે, હર હર મહાદેવ.
હર હર ગંગે.
હર હર ગંગે.
હર હર ગંગે.
બધા જ ફૂલ તૈયારીમાં છે, બેગ ભરી રહ્યા છે, થેલા ભરી રહ્યા છે બસમાં. ચારધામ માટે પ્રસ્થાન કરી રહ્યા છીએ.
હર હર ગંગે.
બધાના આશીર્વાદ હોય, એમના સાથ સહકારથી, વડીલોના સાથ સહકારથી આપણે યાત્રા કરી શકીએ. બાકી ચારધામની યાત્રા કરવી અશક્ય છે, પણ બધાના આશીર્વાદ છે, એના હેતુ આપણે એના થકી આપણે આજે ચારધામની યાત્રા કરી રહ્યા છીએ. તો આપ લોકો કોની સાથે યાત્રા કરી રહ્યા છો ચારધામમાં? Ashapura Yatra Sangh દ્વારા, બરોબર?
બરાબર.
તો આપણે ભગવાનની જય બોલાવી, સ્થાન દેવતા, ગ્રામ દેવતા બધાની જય બોલાવી, પછી આગળ યાત્રા પ્રસ્થાન કરશું. ઓમ શ્રીમન મહાગણાધિપતયે નમઃ. ઈષ્ટ દેવતાભ્યો નમઃ. ગ્રામ દેવતાભ્યો નમઃ. સ્થાન દેવતાભ્યો નમઃ. વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ. પોતપોતાના માતા પિતાને નમસ્કાર કરી લેજો. માતૃ પિતૃ કમલેભ્યો નમઃ. ગુરુ બનાવે ગુરુને વંદન કરી લેજો. ગુરુભ્યો નમઃ. પરમ ગુરુભ્યો નમઃ. આવેલા ઘણા બધા બ્રાહ્મણો છે, એને પણ નમસ્કાર કરી વંદન કરી લેજો. આગત્યભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ.
ગણપતિ માનો આપણે શ્લોક મંત્ર દ્વારા બોલી અને આગળ યાત્રા પ્રસ્થાન કરશું. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. બોલે ગંગા મૈયા કી જય, કોટેશ્વર મહાદેવ કી જય, આશાપુરા માત કી જય, ભીમનાથ મહાદેવ કી જય. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી હર હર મહાદેવ. આ બધાની યાત્રા એકદમ સુખ શાંતિપૂર્વક અને સ્વસ્થ રહ્યો, તંદુરસ્ત રહ્યો, મસ્ત રહ્યો એ ભગવાન મહાદેવ પ્રાર્થના, ગંગા મૈયા પ્રાર્થના અને આપણી યાત્રા એકદમ સંપન્ન થાય, સુખ શાંતિપૂર્વક એવી માં આશાપુરાની પ્રાર્થના કરીએ છીએ.